અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા ઈસનપુર તળાવમાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. મેગા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી. આ ડિમોલિશન ચંડોળા તળાવ બાદનું સૌથી મોટું ઓપરેશન છે. ત્રીજા નંબરના સૌથી મોટા એવા આ તળાવમાંથી નવસો ને પચીસ રહેણાંક બાંધકામો તોડવામાં આવ્યા, જ્યાં અંદાજે એક હજારથી વધુ લોકો રહે છે. હાઈકોર્ટના આદેશ બાદ વીસ જેસીબી, હિટાચી મશીનો અને પાંચસો મ્યુનિસિપલ કર્મચારીઓની ટીમે સવારે વહેલા કામગીરી હાથ ધરી. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પાંચસોથી વધુ પોલીસ કર્મચારીઓનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો, જેમાં ફૂટ પેટ્રોલિંગ અને ડ્રોન સર્વેલન્સનો પણ ઉપયોગ કરાયો. એએમસીના જણાવ્યા મુજબ તળાવના ત્રીસ ટકા ભાગમાં દબાણો હતા અને અગાઉ એકસો ને સડસઠ કમર્શિયલ બાંધકામો દૂર કરાયા હતા. આ કાર્યવાહી ચોમાસું અને દિવાળીને કારણે અટકાવવામાં આવી હતી, પરંતુ હવે અસરગ્રસ્તોને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાનો ફાળવવામાં આવશે. ડિમોલેશનના કારણે ઈસનપુર, રામવાડી અને સબ ઝોનલ ઓફિસ તરફના રસ્તાઓ બંધ કરાતા વાહન ચાલકોને થોડી હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.